ઓમ શ્રી હરિતનયાય વિદ્મહે લાછબાઈ પુત્રાય ધીમહિ તન્નો ત્રિકમાચાર્ય પ્રચોદયાત. ઓમ ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. શ્રી દ્વારિકાધીશ કી જય. શ્રી ભાગવત ભગવાન કી જય. ઓમ શ્રી પિતૃપરમાત્મને નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દनं દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રી કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. વહાલા સાધક બંધુઓ, વહાલા ભક્તજનો અને સનાતન ધર્મના આપ સર્વે ઉપાસકોના અંતઃકરણમાં બિરાજમાન પરમ કૃપાળુ પરમાત્મા જગદાધાર વિશ્વાધાર શ્રી નારાયણ દ્વારિકાધીશજી મહારાજના ચરણોમાં અનંત કોટી વંદન હો. સૌને જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સાધક બંધુઓ, ડોંગરેજી મહારાજ કૃત ભાગવત નવનીતની આ દિવ્ય જ્ઞાન સરવાણીમાં સદગુરુ મહારાજના આશીર્વચનથી, ત્રિકમાચાર્ય બાપુની પ્રેરણાથી અને ભગવાન દ્વારિકાધીશજી મહારાજના કૃપાપાત્રથી આપણે સૌ જ્યારે આ જ્ઞાન ગંગામાં પાવન થઈ રહ્યા છીએ ત્યારે નિષ્કામ ભક્તિ યોગની અંદર આગળ વધીએ. ગોપીઓની નિષ્કામ ભક્તિ કેવી હતી તે અધ્યાયની કથાનું પઠન અને શ્રવણ કરી ધન્યતાનો અનુભવ કરીએ. સર્વ પિતૃદેવોના આશીર્વચન પ્રાપ્ત કરીએ, ભાગવત ભગવાનની કૃપા પ્રાપ્ત કરીએ. ઉદ્ધવજી મહારાજ ગોપીઓને સમજાવવાને માટે ગોકુલમાં ગયા હતા. ઉદ્ધવજી મહારાજ ગોકુલમાં ગુરુ બનવાને માટે ગયા હતા. તેઓ ગોપીઓને તત્વજ્ઞાનનો ઉપદેશ કરવાને માટે ગયા હતા. ઉદ્ધવજી ગુરુ બનવાને માટે ગયા હતા. ગોપીઓના ત્યાં તેમને દર્શન થયા છે.
ગોપીઓનો સત્સંગ થયો છે ત્યારે ઉદ્ધવજીને ખબર પડે છે કે અરે, ગોપીઓનો ભગવાન પ્રત્યેનો જે અનન્ય ભાવ છે એ તો કંઈક મારા જ્ઞાન કરતાં પણ વિશેષ છે. હું અહીંયા મારું અભિમાન લઈને ગુરુ થવાને માટે આવ્યો હતો, પણ ગોપીઓની આ પ્રેમ ભક્તિ જોઈ મારું હૃદય છે એ પુલકિત થઈ જવા લાગ્યું છે. અને ઉદ્ધવજી છે એ ગોપીઓના ચરણોમાં નતમસ્તક થઈ વંદન કરવા લાગે છે કે ગોપીઓના સત્સંગમાં ઉદ્ધવજીનું અભિમાન છે એ દૂર થઈ ગયું છે. વ્રજવાસી લોકો તો એવું પણ કહે છે કે ઉદ્ધવ શુદ્ધો હે ગયો, કે ગોપીઓનો સત્સંગ થયો ન હતો ત્યાં સુધી જ ઉદ્ધવજી છે એ થોડા અકળમાં ચાલતા હતા કે મને બધા કરતાં કંઈક વિશેષ સમજણ છે, મારામાં બધા કરતાં કંઈક વિશેષ જ્ઞાન છે. આવું ઉદ્ધવજી છે જેણે ગોપીઓનું દર્શન નહોતું કર્યું, તેમનો સત્સંગ નહોતો થયો, ત્યાં સુધી જ આ એમનું અભિમાન છે હતું. એમના દર્શન થતાની સાથે જ એમનું અભિમાન છે એ ઓગળી જવા લાગે છે. અભિમાનમાં તેઓ બોલતા હતા કે હું બધું જાણું છું, હું જ્ઞાની છું. ગોપીઓનો સત્સંગ થયો, ઉદ્ધવજીનું અભિમાન દૂર થયું. ઉદ્ધવજી મહારાજ ગોપીઓને સમજાવે છે કે આંખો બંધ કરો, નિરાકાર જ્યોતિનું ધ્યાન કરો. બ્રહ્મ નિરાકાર છે, આત્મા બ્રહ્મ સ્વરૂપ છે. તો બધી ગોપીઓમાંથી એક ગોપી છે એ ઉદ્ધવજી મહારાજને કંઈક આવું કહે છે કે ઉદ્ધવજી, હું કંઈ ભણી ગણી નથી, મને કોઈ શાસ્ત્રોનું જ્ઞાન નથી, હું કંઈ જાણતી નથી. તમે કહો છો કે આંખ બંધ કરીને કોઈ દિવ્ય જ્યોતિનું ધ્યાન કરો, આત્મા બ્રહ્મરૂપ છે, આ બરાબર છે, પણ શું કરું? હું તો આંખ બંધ કરું તો મને કેવળ ને કેવળ શ્રી કૃષ્ણના જ દર્શન થાય છે, મને કોઈ જ્યોતિ દેખાતી નથી. ઉદ્ધવજી, તમારી જ્ઞાનની વાત મારા મગજમાં ઉતરતી નથી. હું તો આંખ બંધ કરું ત્યાં જ મને દ્વારકાધીશ દેખાય છે, કૃષ્ણ પરમાત્માના દર્શન થાય છે. કેટલાક જ્ઞાની લોકો એવા હોય છે કે જે આંખ બંધ કરીને બેસે ત્યારે તેમને જ્યોતિ દેખાય છે, આંખ ખોલ્યા પછી તેમને જગત દેખાય છે. આ જ્ઞાન ડોંગરેજી મહારાજ ભાગવત નવનીતમાં લખે છે કે કાચું જ્ઞાન કહેવામાં આવ્યું છે. ઉદ્ધવજી, હું શું કરું? મારી નજર જ્યાં જાય છે ત્યાં કૃષ્ણના જ દર્શન થાય છે. હું જે કંઈ પણ જોઉં છું, જ્યાં હું દૃષ્ટિપાત કરું છું ત્યાં મને કેવળ ને કેવળ કૃષ્ણ જ દેખાય છે. ઉદ્ધવજી, તમે કહો છો કે હું મથુરાથી આવ્યો છું, શ્રી કૃષ્ણનો સંદેશો લઈને આવ્યો છું, પરંતુ મારા કૃષ્ણ તો હરપળ મારી સાથે છે. હું તેમની સાથે રૂબરૂ વાત કરું છું, તો તો પછી તમે તેમનો સંદેશો લઈને મારા સુધી, અમારા સુધી આવ્યા શા માટે? કેવી રીતે આપે આવવાની જરૂર પડી? અમારા બધાની પાસે કૃષ્ણ છે, ચોવીસે કલાક હાજર રહેનારા છે.
મથુરાના શ્રી કૃષ્ણ એ કોઈ બીજા શ્રી કૃષ્ણ હશે. તમે જે શ્રી કૃષ્ણનો સંદેશો લઈને આવેલા છો એ કૃષ્ણ અમારા કૃષ્ણ નથી, એ પણ કોઈ બીજા કૃષ્ણ હશે. કારણ કે અમારા કૃષ્ણ છે તો હરપળ અમારી સાથે રહેનારા છે. ઉદ્ધવજી, મેં આજે જ પ્રાતઃકાળે શ્રી કૃષ્ણની મધુર વાંસળી સાંભળી છે. તમે કહો છો કે હું સંદેશો લઈને આવ્યો છું, પણ હું તો મને તો અત્યારે પણ એ વેણુનાદ સંભળાય છે. આજે સવારે પણ મેં વેણુનાદ સાંભળ્યો હતો. મારી જ સાથે છે મારા કૃષ્ણ. કદંબના વૃક્ષ પર મેં શ્રી કૃષ્ણના દર્શન કર્યા છે. એક ગોપીએ કહ્યું કે ઉદ્ધવજી, તમે કહો છો કે હું શ્રી કૃષ્ણનો સંદેશો લઈને આવ્યો છું. કાલે મને યમુનાના કિનારે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થયા હતા. મને બહુ મોડું થઈ ગયું હતું. પાણીની ગાગર મારા માથા ઉપર કોણ મૂકશે? મને આવી ચિંતા હતી. હું એકલી હતી. પછી મને થયું હું એકલી ક્યાં છું? મારો કૃષ્ણ, મારો કનૈયો તો મારી સાથે છે અને કૃષ્ણ ભગવાન ત્યાં આવે છે. ઉદ્ધવજી, કૃષ્ણ કૃષ્ણ બોલવાની મને આદત પડી ગઈ છે. તમે કહો છો કે બ્રહ્મ નિરાકાર છે. આ નિરાકારને સાકાર આવડી શું નવું લાવ્યા છો? આ બધું શું છે? અમને તો ફક્ત એક જ શબ્દ, એક જ નામ, એક જ મંત્રની ખબર છે ને એ છે કૃષ્ણ, કૃષ્ણ અને કૃષ્ણ. ગોપીઓની આ નિષ્કામ ભક્તિ છે. ઉદ્ધવજી, અમે બીજું કંઈ જાણતા નથી, બસ પ્રેમથી જય શ્રી કૃષ્ણ બોલું છું તો સાકાર, નિરાકાર, નિર્ગુણ, સગુણ જે સ્વરૂપ હોય ભગવાનનું એ બધું અમને કનૈયાની મૂર્તિમાં દેખાઈ જાય છે. અમે કૃષ્ણ સિવાય બીજું કંઈ જ જાણતા નથી. ઉદ્ધવજી છે એને તો બહુ નવાઈ લાગે છે. ત્યારે આંખની સામે કૃષ્ણ આવીને ઊભા થઈ જાય છે. ભગવાન સાક્ષાત આવીને દર્શન આપે છે. હું કૃષ્ણ બોલતાની સાથે જ કનૈયો અમારી સામે આવી જાય છે. બસ આટલી જ અમને ખબર છે, આના સિવાય અમે બીજું કંઈ જ જાણતા નથી. હું કૃષ્ણ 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 કરતી યમુના કિનારે બેઠી હતી. ગોપી કહે છે કે મેં જોયું કે અંધારું થઈ ગયું છે, મારા પગમાં કાંટો વાગ્યો. હું થોડી વ્યાકુળ થઈ કે હવે આ કાંટો કોણ કાઢશે? ઉદ્ધવજી, હું શું કરું? ત્યાં જ મારો કનૈયા, મારા શ્યામ સુંદર છે, દોડતા દોડતા આવ્યા અને મને કહે છે કે ગોપી, તારા પગમાં કાંટો વાગ્યો છે તો દુઃખી છે, ચાલ તારો કાંટો કાઢી આપું છું. મેં પૂછ્યું કે તમે તો મથુરા ગયા હતા, તમે ક્યારે આવ્યા? ત્યારે તેમણે કહ્યું કે અરે બાવરી ગોપી, હું મથુરા ગયો જ નથી. તમારા વગર તે હું કંઈ રહી શકતો હોઈશ? એ શક્ય નથી. ગોપી, તમે ચિંતા ન કરો, હું હર પળ તમારી સાથે વસનારો છું, હું તમારો જ કનૈયો છું. આમ ગોપીની અનન્ય ભક્તિથી ભગવાન છે તેમને હરપળ વશ રહેતા હતા, હરપળ તેમને દર્શન આપનારા બન્યા હતા. ભગવાન વિના કશું સારું લાગતું જ નથી. ભક્ત ભગવાન વિના રહી શકતા નથી અને ભગવાન પોતાના ભક્તોને છોડીને રહી શકતો નથી. એકવાર જેને ભગવાન મળે છે તેને કદી ભગવાનનો વિયોગ થતો જ નથી. ઉદ્ધવજીને તો એવો અનુભવ થયો છે કે એક એક ગોપીની સાથે એક એક કૃષ્ણનું એક એક વાંગમય સ્વરૂપ છે, સાક્ષાત ગોપીઓની સાથે ફરનાર ઉદ્ધવજીને દર્શન થયા છે. ઉદ્ધવજીને પણ નવાઈ લાગે છે કે આટલા બધા કૃષ્ણના દર્શન તો મેં પણ પહેલી વખત કર્યા છે. ખરેખર આ ગોપીઓની જે નિષ્કામ ભક્તિ છે એની સામે બધું જ તુચ્છ લાગવા લાગે છે.
ગોપીએ કહ્યું, ઉદ્ધવજી, મને એવું લાગે છે કે મથુરામાં જે કૃષ્ણ છે એ કોઈ બીજા છે. ગોકુળના કૃષ્ણ તો ગોપીઓની સાથે રહેનારા છે. યશોદામાએ શ્રી કૃષ્ણને પ્રેમથી બાંધેલા છે, એ અમારા બંધનમાં પ્રેમથી બંધાયેલા છે, એ અમારા વગર રહી શકે નહીં, ન તો અમે એના વગર રહી શકીએ. વૃંદાવનમ પરિત્યજ્ય પાદમેકમ ન ગચ્છતિ. અમને છોડીને કનૈયો એક ડગલું પણ આગળ ન જઈ શકે, કે કનૈયાને છોડીને અમે એક ડગલું પાછળ ન જઈ શકીએ. ભક્તિ જ્યારે અતિશય વધે છે ત્યારે ભેદનો વિનાશ થઈ જાય છે. આરંભમાં ભક્ત અને ભગવાન બે હોય છે. વેદાંતના ગ્રંથોમાં ભેદનો નિષેધ કરવામાં આવ્યો છે. વેદાંતનો સિદ્ધાંત છે કે એક જ બ્રહ્મતત્વ સત્ય છે. પરમાત્મા વિના જે કંઈ પણ દેખાય છે બધું જ મિથ્યા છે, વિલાસ છે, માયાનો વિલાસ છે. માયાને કારણે ચિત્ર વિચિત્ર છે આ સંસાર ભાસી રહ્યો છે. જ્ઞાનથી ભેદનો નિષેધ કરવામાં આવ્યો છે. એક જ બ્રહ્મતત્વ સત્ય છે. વેદાંતના ગ્રંથોમાં બ્રહ્મનો ભેદ નિષેધ છે અને વૈષ્ણવ શાસ્ત્રોમાં ભેદનો વિનાશ છે. આરંભમાં ભક્ત અને ભગવાન બે બતાવવામાં આવ્યા છે. જ્યારે ભક્તિ જ્યારે વધી જાય છે ત્યારે ભેદનો વિનાશ થઈ જાય છે. ભક્ત પોતાના ભગવાનથી અલગ રહી શકતો નથી અને બંને છે એક જ બની જાય છે. ઉદ્ધવજીને અનુભવ થયો છે કે એક એક ગોપીની સાથે શ્રી કૃષ્ણ છે, તેમનો બહિરંગમાં વિયોગ છે, અંતરંગમાં સંયોગ છે. બહારથી ભલે ભિન્ન દેખાય છે પણ અંદરનું તત્વ તો એક જ છે અને એ પ્રેમ તત્વ છે. શ્રદ્ધા અને ભક્તિનું જે તત્વ છે પરમાત્માની સાથે જીવાત્મા પરમાત્મામાં વિલીન થયેલું દેખાયું છે. નિષ્કામ ભક્તિ જ ભાગવત શાસ્ત્રોનો મુખ્ય વિષય બતાવ્યો છે. ભક્તિ પ્રેમમાં જેનું હૃદય પીગળેલું રહે છે, શ્રી કૃષ્ણને મળવામાં જેમની તન્મયતા હોય છે, તે ભગવાન પાસે મુક્તિ પણ માગતા નથી. હે ઈશ્વર, મારે તમારી પાસેથી મુક્તિ પણ જોઈતી નથી, કારણ કે મારે તમારી પાસેથી કંઈ જ જોઈતું નથી. બસ તમારા ચરણોની અને શરણોની સેવા મળી રહે, બસ આનાથી વિશેષ મારે કંઈ જ જોઈતું નથી. મુક્તિ ભક્તિની પાછળ પાછળ ચાલે છે. મુક્તિ તો ભક્તિની દાસી છે. ભગવાનના ભક્તો ભગવાન પાસે મુક્તિ પણ માગતા નથી. જે પુત્ર લાયક છે એને તો એના પિતા બધું આપવાના જ છે, એને માગવાની ક્યારેય જરૂર પડતી નથી. પુત્ર લાયક ના હોય ત્યાં સુધી પિતા એક રૂપિયો પણ આપતા વિચાર કરે છે કે હજી આ લાયક થયો નથી. આગળનો અધ્યાય છે કે ભગવાન વિચારપૂર્વક ધન પણ આપે છે. ભગવાન પાસે ડોંગરેજી મહારાજ ભાગવત નવનીતમાં લખે છે કે ભગવાન પાસે કદી કંઈ જ માગવું નહીં. કદાચ તમને થાય કે હું ભગવાન પાસે સુખ માગું, પૈસા માગું તો તો શું અયોગ્ય છે? અયોગ્ય નથી, પણ ભાગવતનું આ વચન કહે છે કે યોગ્ય પણ નથી. ભગવાને જે કંઈ પણ આપ્યું છે એ વિચારપૂર્વક સમજી વિચારીને આપેલું છે.
ભગવાને ઓછું નથી આપ્યું, ભગવાન વિચારપૂર્વક આપે છે. એક બાળકને પણ માં વિચાર કરીને જ વસ્તુઓ આપે છે. બાળકને શું આપવું, ક્યારે આપવું, કેટલું આપવું, કયા સમયે આપવું, આ બધા માં તેનો વિચાર કરીને આપે છે. બાળકને વધારે પડતું આપતી નથી. માનો બાળકમાં અતિશય પ્રેમ છે. ઉદાહરણ છે કે માએ લાડુ બનાવ્યા છે, તે બધા લાડુ બધાને લાડુ આપે છે, પણ બાળકને આપતી નથી. કેમ કે મા જાણે છે કે બાળકના પેટમાં અજીર્ણ થશે, તે લાડુ ખાશે તો બાળક બીમાર પડી જશે. માના હૃદયમાં ઘણો પ્રેમ છે કે મા ઘરમાં જે બનાવે તે પોતાના બાળકને માટે જ બનાવતી હોય છે. આજે મા નિષ્ઠુર જેવી થઈ ગઈ છે કે બાળક રડે છે, માગે છે, મા સાંભળતી નથી, તેણે આપવું જ નથી. બાળકને મા આપતી નથી. બાળકમાં માનો પ્રેમ છે તેથી આપતી નથી. એને ખબર છે કે નાના બાળકને આપીશ તો એના પેટમાં દુખાવો થશે. લાડુ ન આપવાનો ઈરાદો નથી, પણ એને આપતા એને તકલીફ થશે. આમ ભગવાનનું કંઈક આવું જ છે. આપણે ઘણું બધું માગીએ છીએ પણ ભગવાન આપતા નથી. તો ભગવાનને ખબર છે કે હું આને આપીશ તો એ પચાવી શકશે નહીં, અને એટલા માટે જ એ કદાચ નથી આપતા. ભગવાન ધન ઓછું આપે, લૌકિક સુખ ઓછું આપે, તો મનને સમજાવો કે ભગવાને જે આપ્યું છે તે વિચારપૂર્વક આપ્યું છે. મને વધારે સંપત્તિ મળે તો કદાચ મારી બુદ્ધિ બગડી જશે, તેથી ભગવાને મને ઓછું આપ્યું છે. મારા ભગવાન હર હંમેશ મારું ધ્યાન રાખનારા છે. મારા ભગવાન, મારા પરમાત્મા બહુ ઉદાર છે, તેથી એણે કદાચ આવું સમજીને જ મને ઓછું આપ્યું છે. આમ ભગવાનમાં નિરંતર શ્રદ્ધા અને ભક્તિ રાખવાથી ભગવાન છે ભક્તને ક્યારેય પોતાની આંગળીથી વિખૂટા કરતા નથી. આવું શ્રી ભાગવતજીનું વચન છે. સાધક બંધુઓ, ગોપીઓની નિષ્કામ ભક્તિનો આ દિવ્ય અધ્યાય છે. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માના ચરણોમાં સમર્પિત કરીએ, એ બધી ગોપીઓને વંદન કરીએ કે ધન્ય છે આપની ભક્તિને. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.